નમસ્કાર મિત્રો, તમારા બધાનું સ્વાગત છે અમારી ચેનલમાં. મહાશિવરાત્રીના દિવસે નંદીના કાનમાં બોલી દેજો માત્ર આ ત્રણ શબ્દો, તમારી જે કંઈ પણ મનોકામના હશે તે 100% પૂર્ણ થઈ જશે. મિત્રો, હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રીના તહેવારનું વિશેષ મહત્વ છે, કારણ કે આ દિવસે માતા પાર્વતી સાથે ભગવાન શિવના વિવાહ થયા હતા અને ભગવાન પ્રથમ વખત જ્યોતિર્લિંગમાં અવતર્યા હતા. તેથી આ દિવસે ભગવાન શિવની ઉપાસનાથી સાથે વ્રત કરવાની પણ વિધિ છે. આ દિવસે યોગ્ય રીતે પૂજા કરવાથી ભક્તોની દરેક મનોકામના પૂર્ણ થાય છે. આ ઉપરાંત ભગવાન ભોલેનાથની કૃપાથી તમામ સમસ્યાઓ પણ દૂર થાય છે. આ દરમિયાન પૂજા કરવાના તમામ નિયમોનું પાલન કરવું જોઈએ. જો કે જાણકારીના અભાવના કારણે ભગવાન ભોલેનાથની પૂજા કરતી વખતે ઘણા લોકો કેટલીક ભૂલો કરે છે, તો તે પૂજાનું ફળ મળતું નથી અને તેનું દુષ્ટ પરિણામ ભોગવવું પડે છે. તો આવો જાણીએ મહાશિવરાત્રીના દિવસે નંદીના કાનમાં કયા ત્રણ શબ્દો બોલીને આપણી ઈચ્છા કહેવાની છે. સાથે જ ભગવાન શિવને કઈ વસ્તુ અર્પણ ન કરવી જોઈએ અને વિડીયોને અંતે એક વિશેષ ઉપાય પણ જણાવીશું, જે તમારે મહાશિવરાત્રીના દિવસે અવશ્ય કરવાનો છે. મિત્રો, તે પહેલાં કૃપયા કરીને આ વિડીયોને લાઇક કરો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ જરૂરથી લખજો. મિત્રો, એક માન્યતા કારણે નંદીના કાનમાં મનોકામના કહેવામાં આવે તે માન્યતા છે કે જ્યાં શિવ મંદિર હોય છે ત્યાં નંદીની સ્થાપના પણ કરવામાં આવે જ છે. જે નંદી ભગવાન શિવના પરમ ભક્ત છે. જ્યારે પણ કોઈ વ્યક્તિ શિવ મંદિરમાં આવે છે ત્યારે તે નંદીના કાનમાં પોતાની મનોકામના જણાવે છે, જેની પાછળ માન્યતા છે કે ભગવાન શિવ તપસ્વી છે અને તેઓ હંમેશા સમાધિમાં રહે છે. એવામાં તેમની સમાધિ અને તપસ્યામાં કોઈ વિઘ્ન ન આવે એટલા માટે નંદી કોઈ વ્યક્તિની મનોકામના શિવજી સુધી પહોંચાડે છે. આ માન્યતાના કારણે લોકો નંદીને મનોકામના જણાવે છે. મિત્રો, આ ત્રણ મહત્વના શબ્દો જાણવા ખૂબ જ જરૂરી છે, જે આપણે વિડીયોમાં આગળ જાણવાના છીએ. તો મિત્રો, તમારા ભલા માટે આ વિડીયોને બિલકુલ પણ અધૂરો છોડીને ન જતા, કારણ કે અધૂરી માહિતી તમારી મનોકામના ક્યારેય પૂરી નહીં થઈ શકે. એટલા માટે વિડીયોને સાચી શ્રદ્ધાથી અંત સુધી જુઓ એવી જ મારી વિનંતી છે. મિત્રો, ત્રણ આ ખાસ શબ્દો વિશે જાણીને તે પહેલાં જાણીએ કે મહાશિવરાત્રીના દિવસે કયા કાર્ય ભૂલથી પણ ન કરવા જોઈએ. મિત્રો, ધાર્મિક ગ્રંથો અનુસાર ભગવાન શિવની પૂજા કરતા સમયે ક્યારેય પણ શિવલિંગની પરિક્રમા ન કરવી જોઈએ. આ વર્જિત માનવામાં આવે છે.
શિવલિંગની પૂર્ણ પરિક્રમા કરવાથી ભગવાન શિવ નારાજ થાય છે, તેનાથી દોષ લાગે છે. વ્યક્તિને જીવનમાં તમામ સમસ્યાઓનો સામનો કરવો પડે છે. મિત્રો, આ દિવસે શિવલિંગને ચડાવવામાં આવેલા પ્રસાદ ન ખાવો જોઈએ. સામાન્ય રીતે આપણે દેવી દેવતાઓને ચડાવવામાં આવતો પ્રસાદ ખાઈએ છીએ, પરંતુ શિવલિંગને ચડાવવામાં આવતી વસ્તુને પ્રસાદના રૂપે પાંચવી ખાવાની ભૂલ કદી ન કરવી. આ એક અત્યંત મહત્વનો નિયમ છે. માનવામાં આવે છે કે આવો પ્રસાદ ખાવાથી દુર્ભાગ્ય અને બીમારીની આમંત્રણ મળે છે. આ સિવાય શિવલિંગ ઉપર ચડાવવામાં આવેલા ધતુરા ખાવાને પણ ઝેર સમાન માનવામાં આવે છે. મિત્રો, મહાશિવરાત્રિ પર તમે વ્રત રાખો કે ન રાખો, પરંતુ આ દિવસે ભૂલથી પણ કાતર કે બ્લેડ વગેરેનો ઉપયોગ ન કરવો. આ સિવાય વાળ, દાઢી, મૂછ અને નખ કાપવાનું પણ ટાળો. આ દિવસે લસણ અને ડુંગળીનું પણ સેવન ન કરો. મિત્રો, કોઈ પણ પરિણીત મહિલાએ તેમજ કુંવારી મહિલાએ મહાશિવરાત્રિના દિવસે એકદમ સફેદ વસ્ત્રો ન પહેરવા જોઈએ, કારણ કે મિત્રો, સફેદ વસ્ત્રો એ અશુભ માનવામાં આવે છે. તેમજ મિત્રો, જો કોઈ મહિલા એકદમ સફેદ વસ્ત્રો પહેરે છે તો તેને વિધવાનું પ્રતીક માનવામાં આવે છે. આથી આ વસ્તુ શુભ પર્વ ઉપર ન કરવી જોઈએ. તેની જ સાથે મિત્રો, મંગળસૂત્રોનું પણ ઘણું વિશેષ મહત્ત્વ છે. તેમજ મંગળસૂત્રોમાં જો સોનું અને પિત્તળ ન હોય તો ચાલે, પણ એક પીળા દોરામાં કાળા મોતી અવશ્ય હોવા જોઈએ. મંગળસૂત્રમાં પીળો હિસ્સો છે તે માતાને સમર્પિત છે અને કાળો હિસ્સો છે એ ભગવાન શિવને સમર્પિત છે. મહાશિવરાત્રિના દિવસે કોઈ પણ પરિણીત મહિલાએ મંગળસૂત્ર અવશ્ય પહેરવું જોઈએ અને જો તે આ ભૂલ કરે છે તો તેના સંબંધમાં દરાર આવી શકે છે. આટલા માટે એક પરિણીત મહિલાએ મહાશિવરાત્રિના દિવસે મંગળસૂત્ર અવશ્ય પહેરવું રાખવું જોઈએ. મિત્રો, આ મહાશિવરાત્રિના પાવન પર્વ ઉપર જો કોઈ પરિણીત મહિલા છે એ વ્રત રાખે છે, સાથે જ જો માથામાં સિંદૂર નથી લગાવતી તો તેને ઘોર પાપ લાગી શકે છે. જો કે મહાશિવરાત્રિના દિવસે જ નહીં પણ મિત્રો, કોઈ પણ દિવસે સ્ત્રીનું માથું છે એ સિંદૂર વગર ક્યારેય ન હોવું જોઈએ. અને જો મહાશિવરાત્રિના દિવસે જ એક પરિણીત સ્ત્રી આ ભૂલ કરે છે તો તેને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. આનાથી જ તેના પતિનું જીવન છે તે મુશ્કેલીમાં આવી શકે છે અને તમારા દાંપત્ય જીવનમાં પણ વાંધો આવી શકે છે. મિત્રો, મહાશિવરાત્રિનો દિવસ છે તે ખૂબ જ પવિત્ર હોય છે. આનાથી આ દિવસે એક પતિ પત્નીએ બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ, બહુ જરૂરી છે માનવામાં આવે છે. અને જો તે આ ભૂલ કરે છે તો પતિ પત્નીના દાંપત્ય જીવનમાં ઘણી મુશ્કેલીઓ આવી શકે છે અને આ ભૂલથી ઘરમાં ગરીબી થઈ શકે છે. તો મિત્રો, હવે જાણીએ તે ત્રણ ખાસ શબ્દો વિશે જે આપણે નંદીના કાનમાં કહેવાના છે. બાદમાં આપણે આપણી ઈચ્છા વ્યક્ત કરવાની છે. મિત્રો, શિવનો જ અવતાર નંદી છે. શિલાદ નામના એક મુનિ હતા જે બ્રહ્મચારી હતા. વંશ સમાપ્ત થતો જોઈને તેમના પિતૃએ તેમને સંતાન ઉત્પન્ન કરવાનું જણાવ્યું. શિલાદિત મુનિએ ભગવાન શિવને પ્રસન્ન કરીને મૃત્યુહીન પુત્ર માગ્યો. ભગવાન શિવે શિલાદિત મુનિને આ વરદાન આપી દીધું. એક દિવસ જ્યારે શિલાદિત મુનિ જમીન પર ખેડી રહ્યા હતા ત્યારે તેમને એક બાળક મળ્યું. શિલાદિતે તેનું નામ નંદી રાખ્યું. એક દિવસ મિત્રો, મિત્રા અને વરુણ નામના બે મુનિ શિલાદિતના આશ્રમમાં આવ્યા. તેમણે જણાવ્યું કે નંદી આલ્પ્ય છે. આ સાંભળીને નંદી મહાદેવની આરાધના કરવા લાગ્યો. પ્રસન્ન થઈને ભગવાન શિવ પ્રગટ થયા અને કહ્યું કે તું મારો જ અંશ છે, એટલે તને મૃત્યુનો ભય કેવી રીતે હોઈ શકે? આવું જાણીને ભગવાન શિવે નંદીને પોતાનો ગણાધ્યક્ષ પણ બનાવી લીધો. ભગવાન શિવે નંદીને ખૂબ પ્રેમ કરે છે અને તે દરેક વાત સાંભળે છે. તેથી જ નંદીની પૂજા વિશેષ મહત્વ માનવામાં આવે છે. નંદી વિશે એવી માન્યતા છે કે ભગવાન શિવે તેમને આશીર્વાદ આપ્યા હતા કે જો કોઈ વ્યક્તિ તેમના કાનમાં તેમની ઈચ્છા કહેશે તો ભગવાન શિવ તેમની ઈચ્છા ચોક્કસ પૂર્ણ કરશે. આનું વર્ણન ગ્રંથોમાં પણ કરવામાં આવ્યું છે. મિત્રો, પૌરાણિક ગ્રંથો અનુસાર ભગવાન શિવ મોટા ભાગનો સમય ધ્યાનમાં જ લીન રહે છે. ભગવાન શિવ ધ્યાનને ખલેલ ના પહોંચે તે માટે તેમના ગણ નંદી હંમેશા તેમના રક્ષક તરીકે તેમની સેવા કરતા. ભગવાન શિવની તપસ્યા દરમિયાન જે કોઈ તેમને મળવા આવતું તે નંદીના કાનમાં તેમનો સંદેશ કહે છે, ઈચ્છા કહીને ચાલ્યું જતું હતું. નંદીજીના કાનમાં ભક્તો જે કંઈ કહેતા તે સીધું ભગવાન શિવ સુધી પહોંચી જતું હતું અને ભગવાન શિવ તેને પૂર્ણ કરતા. મિત્રો, એવું માનવામાં આવે છે કે આ કારણો આજે પણ ભક્તોને પોતાની ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે નંદીજીના કાનમાં પોતાની ઈચ્છાઓ ફૂંકે છે. પરંતુ નંદીજીના કાનમાં આ તમારા વિચારો કહેવા માટે કેટલાક નિયમો પણ આપવામાં આવ્યા છે. ચાલો જાણીએ કે નંદીના કાનમાં તમારી ઈચ્છા કહેવાની સાચી રીત કઈ છે. મિત્રો, સૌપ્રથમ ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરો. આ પછી નંદીજીને પણ પાણી, ફૂલ અને દૂધ અર્પણ કરો. હવે ધૂપ અને દીવો પ્રગટાવો અને નંદીની આરતી કરો. મિત્રો, નંદીજીના કોઈ પણ કાનમાં ઈચ્છા વ્યક્ત કરી શકાય છે, પરંતુ ડાબા કાનમાં ઈચ્છા વ્યક્ત માનવામાં આવી કરવી વધુ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મિત્રો, નંદીના કાનમાં તમારી ઈચ્છા સંભળાવતી વખતે ધ્યાન રાખો કે બીજું કોઈ તમારી વાત ન સાંભળે. તમારા શબ્દો એટલા ધીમેથી કહો કે તમારી નજીક ઊભેલી વ્યક્તિ પણ તેના વિશે ખબર ન પડે. મિત્રો, નંદીના કાનમાં બોલતી વખતે તમારા હોઠને તમારા બંને હાથેની ઢાંકણીઓ, જેથી તે વાત કહેવી શકે અને કોઈ તમને જોઈ ન શકે. મિત્રો, કોઈને નુકસાન પહોંચાડવાની કે કોઈને ખોટું કરવાની ઈચ્છા રાખશો નહીં અને નંદીના કાનમાં ક્યારેય કોઈનું ખરાબ બોલશો નહીં. મિત્રો, તમારી ઈચ્છા ક્યાં પછી નંદી મહારાજ કૃપા કરીને તમારી ઈચ્છા પૂર્ણ કરો.
એમ ચોક્કસ કહો. એક સમયે ફક્ત એક જ ઈચ્છા કહો અને લોભમાં ન પડો. એક જ સમયે ઘણી ઈચ્છાઓ વ્યક્ત ન કરો. પરંતુ મિત્રો, યાદ રાખો કે નંદીના કાનમાં પોતાની મનોકામના કહેતા પહેલાં સૌથી પહેલાં એક એક અક્ષર બોલો જોઈએ. શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર માનવામાં આવે છે કે ભગવાન શિવ સ્વયં નંદીને વરદાન આપ્યું હતું કે જે તારા કાનમાં આવીને પોતાની મનોકામના બોલશે તેની દરેક મનોકામના અવશ્ય પૂરી થશે. આવામાં જ ભક્તો નંદીને પોતાની મનોકામના જણાવી દે છે, જેના કારણે તે ભગવાન શિવનું સૌથી સુધી પહોંચી જાય છે. મિત્રો, શાસ્ત્રોના જણાવ્યા અનુસાર નંદીના કાનમાં કોઈ પણ મનોકામના કહેતા પહેલાં ઓમ શબ્દનો ઉપચાર કરવો જોઈએ, ત્યારબાદ પોતાની મનોકામના કહેવી જોઈએ. કારણ કે મિત્રો, હિન્દુ ધર્મમાં ઓમનું વિશેષ મહત્વ છે. મોટા ભાગના મંત્રો ઓમથી જ શરૂ થાય છે. ઓમને સમગ્ર બ્રહ્માંડનું પ્રતીક માનવામાં આવે છે. સાથે જ ઓમનું ઉચ્ચારણ કરવાથી આસપાસના સકારાત્મક ઉર્જાઓ પણ વિકાસ થાય છે. તેથી જ મિત્રો, નંદીના કાનમાં તમારી ઈચ્છા કહેતા પહેલાં ઓમ શબ્દ જાપ કરો. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી તમારી મનોકામના ભગવાન શિવ સુધી ઝડપથી પહોંચે છે. મિત્રો, હવે પછી જ બીજો શબ્દ જાણીએ તો આ મંત્રનો જાપ સાચા હૃદય અને ભક્તિથી નંદીના કાનમાં કરવામાં આવે તો તમારી ઈચ્છાઓ પૂર્ણ થવામાં લાંબો સમય લાગશે નહીં. જીવનમાં ઈચ્છિત પરિણામો મેળવવા માટે મહાશિવરાત્રિના દિવસે નંદીના કાનમાં આ મંત્ર સૌથી પહેલાં બોલવો જોઈએ. મિત્રો, તે મંત્ર છે શ્રી શિવાય નમસ્તુતે ભવો. મિત્રો, હવે ત્રીજા શબ્દ વિશે જાણીએ તો આ મંત્ર પણ બહુ સરળ છે. તમે મહાશિવરાત્રિના દિવસે શિવ મંદિરમાં જાઓ ત્યારે સૌ પ્રથમ નંદીને પ્રણામ કરીને તેના કાનમાં તમારી જે કંઈ પણ ઈચ્છા હોય તે મનોકામના તે જણાવો. પહેલાં આ મંત્ર બોલી જવાનો છે. મિત્રો, આ સરળ મંત્ર આ મુજબ છે, ઓમ નમઃ શિવાય. મિત્રો, આ ત્રણ શબ્દો કે મંત્રો નંદીના કાનમાં કહ્યા પછી તમારે તમારી મનોકામના નંદી મહારાજને જણાવવાની છે. એટલે કે મિત્રો, તમે આ ત્રણ મંત્રો અથવા તો તેમાંથી કોઈ પણ એક મંત્ર પણ બોલી શકો છો, તેમાં કોઈ મુશ્કેલી નથી. પરંતુ યાદ રાખો, તમારે આ ત્રણ શબ્દો કે મંત્રોમાંથી કોઈ પણ એક મંત્ર અવશ્ય બોલવાનો છે, જે તમને સરળ લાગે તે અથવા યાદ રહી શકે તે. મિત્રો, આ રીતે મંત્રોચ્ચાર કર્યા પછી તમે નંદી મહારાજને તમારી કોઈ પણ મનોકામના જણાવશો તો તમારી મનોકામના બહુ જલ્દી ટૂંક સમયમાં સંપૂર્ણ થઈ જશે. તો મિત્રો, હવે જાણીએ કે મહાશિવરાત્રિના દિવસે કઈ કઈ વસ્તુઓ શિવલિંગ પર ભૂલથી ન ચડાવવી જોઈએ. સાથે જ મહાશિવરાત્રિનો એક વિશેષ ઉપાય પણ જણાવીશું, જે તમારે અવશ્ય કરવો જોઈએ. તેથી વિડીયોને બિલકુલ પણ સ્કીપ ન કરતા. એક, ભગવાન શિવને બેલપત્ર ખૂબ જ પ્રિય છે. મહાશિવરાત્રિના દિવસે કોઈપણ ભક્તે જે શિવલિંગ પર બેલપત્ર ચડાવે છે, ભગવાન ભોલેનાથ તેની દરેક મનોકામના પૂર્ણ કરે છે. પરંતુ બેલપત્ર અર્પણ કરતી વખતે એ વાતનું ધ્યાન રાખો કે શિવલિંગ પર ક્યારેય ફાટેલું કે તૂટેલું બેલપત્ર ન ચડાવો. આવું કરવાથી ભગવાન શંકર તમારાથી નારાજ થઈ શકે છે. તેથી જ શિવલિંગ પર અખંડ ત્રણ પાંદડાવાળું બેલપત્ર ચડાવો. આમ કરવાથી તમારી જે પણ ઈચ્છા હશે તે જલ્દી જ પૂર્ણ થશે. મિત્રો, બે લાલ કપડાં હનુમાનજી સાથે સંબંધિત માનવામાં આવે છે, પરંતુ ભગવાન શિવની પૂજામાં પરંતુ લાલ કપડું, ફૂલ અને સિંદૂર પણ ચડાવવામાં આવતા નથી. ભગવાન ભોલેનાથને સફેદ રંગ પસંદ છે, એટલા માટે ધ્યાન રાખો કે મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવની પૂજામાં લાલ કલરના કપડાનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ, અન્યથા તમારે અશુભ પરિણામનો સામનો કરવો પડી શકે છે. 3. શિવલિંગ પર દૂધ ચડાવવાની પરંપરા સદીઓથી ચાલી આવે છે. એવું માનવામાં આવે છે કે જ્યારે ભગવાન શિવે હલાહલ વિષ પીધું ત્યારે દેવતાઓએ તેમને ઝેરની ગરમીથી ઠંડુ કરવા માટે દૂધ આપ્યું હતું અને તે દૂધથી સ્નાન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શિવલિંગ પર દૂધ ચડાવવાની પરંપરા સ્થપાઈ છે, પરંતુ ઉકાળેલું દૂધ કે દૂધમાં પાણી ભેળવી શિવલિંગ પર ક્યારેય અર્પણ ન કરવું જોઈએ. તેમજ ક્યારેય પણ શિવલિંગને પેકેટ દૂધ ન ચડાવવું જોઈએ. મિત્રો, હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને પૂજા વિધિમાં તુલસીના પાન ચડાવવાથી પરંપરા છે. ભગવાન શિવ, વિષ્ણુ, ભગવાન કૃષ્ણ અને હનુમાનજીની પૂજા તુલસી દળ વિના પૂર્ણ માનવામાં આવતી નથી, પરંતુ ભગવાન શિવની પૂજા તુલસીની દળનો ઉપયોગ વર્જિત માનવામાં આવે છે. પૌરાણિક માન્યતા અનુસાર ભગવાન શિવે તુલસીના પતિ જલંધર રાક્ષસનો વધ કર્યો હતો. તેથી તેણે પોતે ભગવાન શિવને અલૌકિક અને દેવી ગુણ ધાર્યાવાળા તેમના પાંદડામાંથી વંચિત કર્યા. તેથી ભગવાન શિવે તુલસીની દળ ચડાવવામાં આવતી નથી. પાંચમું, મિત્રો, શિવલિંગ પર કેતકીનું ફૂલ ચડાવવું વર્જિત માનવામાં આવે છે. શિવપુરાણની કથા અનુસાર કેતકીનું ફૂલ બ્રહ્માજીને તેમના જૂઠાણમાં સાથ આપ્યો હતો. તેનાથી નારાજ થઈને ભગવાન ભોલેનાથે કેતકી ફૂલને શ્રાપ આપ્યો અને કહ્યું કે કેતકી ફૂલ ક્યારેય શિવલિંગ પર ચડાવવામાં આવશે નહીં. આ શ્રાપને કારણે શિવને કેતકીનું ફૂલ ચડાવવાનું અશુભ માનવામાં આવે છે. ભગવાન શિવને ક્યારેય હળદર ન ચડાવવી જોઈએ, કારણ કે હળદરને સ્ત્રીઓ સાથે સંબંધિત માનવામાં આવે છે અને શિવલિંગ પુરુષોત્તમનું પ્રતીક છે. આવી સ્થિતિમાં ભગવાન શિવની પૂજામાં હળદરનો ઉપયોગ કરવાથી પૂજાનું ફળ મળતું નથી. આ કારણથી શિવલિંગ પર હળદર ચડાવવામાં આવતી નથી. એવું પણ માનવામાં આવે છે કે હળદરના ગરમ સ્વભાવને કારણે તેને શિવલિંગ પર ચડાવવું વર્જિત માનવામાં આવે છે.
તેથી જ બેલપત્ર, ગંગાજળ, ચંદન અને કાચું દૂધ જેવી ઠંડી વસ્તુઓ શિવલિંગ પર ચડાવવામાં આવે છે. 7. ભગવાન શિવને નારિયેળ ચડાવવામાં આવે છે, પરંતુ ભગવાન શિવને ક્યારેય નારિયેળ પાણીથી અભિષેક કરવામાં આવતો નથી. એવું કહેવાય છે કે આવું કરવાથી ભગવાન શિવ ક્રોધિત થાય છે અને તેની સાથે ધનનું નુકસાન પણ થાય છે. 8. ભગવાન શિવની પૂજામાં શંખનો ઉપયોગ ક્યારેય થતો નથી. એવું માનવામાં આવે છે કે શંખાચૂર રાક્ષસના અત્યાચારથી દેવતાએ પરેશાન થઈ ગયા હતા અને ભગવાન શંકરે શંખાચૂરનો વધ કર્યો હતો. બાદ તેનું શરીર બળીને રાખ થઈ ગયું હતું. ભગવાન શિવે શંખાચૂરનો વધ કર્યો હતો. રાખમાંથી તેનો શંખનો જન્મ થયો હતો. તેથી શંખમાંથી ભગવાન શિવને ક્યારેય જળ ચડાવવામાં આવતું નથી. 9. ઘણા લોકો પાણી અથવા દૂધ ચડાવતી વખતે તેમાં કાળા તલ મિક્સ કરે છે અને ભગવાન વિષ્ણુને અર્પણ કરે છે. મિત્રો, ગંડકી નદીમાંથી શાલિગ્રામ ઉત્પત્તિ હોવાનું માનવામાં આવે છે અને તેથી જ કાળા તલ ફક્ત શનિદેવ અને વિષ્ણુને અર્પણ કરવામાં આવે છે. તેથી ભગવાન શિવને તલ ચડાવવામાં આવતા નથી. એક શૂન્ય પરિણત મહિલા તેમના પતિના લાંબા આયુષ્ય અને સ્વસ્થ જીવનની કામના કરવા માટે તેમના કપાળ પર સિંદૂર લગાવે છે અને ભગવાનને એ પણ અર્પણ કરે છે, પરંતુ શિવ શાકાહારી છે. આ કારણે છે કે સિંદૂર લગાવવાથી ભગવાન શિવની સેવા કરવી અશુભ માનવામાં આવે છે. મિત્રો, જો તમે અહીં સુધી વિડીયો જોઈ રહ્યા છો તો તમારા માટે મહાશિવરાત્રિનો એક વિશેષ ઉપાય છે જે તમારે અવશ્ય કરવાનો છે, કારણ કે આ ઉપાયથી સંપૂર્ણ શિવ પરિવારના આશીર્વાદ તમને પ્રાપ્ત થશે. મિત્રો, આપણે સૌ પ્રથમ જેની પૂજા કરીએ છીએ તે ભગવાન ગણેશ છે. સાથે જ તમને જણાવી દઈએ કે લીલી ઇલાયચીનો ઉપયોગ કરી અને તમે જે પણ ઉપાય કરો છો તો તેનાથી તમે ધનની દેવી માતા લક્ષ્મીને પ્રસન્ન કરો છો, કારણ કે તે દેવી લક્ષ્મી લીલી ઇલાયચી ખૂબ જ પ્રિય છે. જ્યારે લવિંગ અને એ શિવને શક્તિ સ્વરૂપ છે. તો મહાશિવરાત્રિના દિવસે આ ઉપાય કરવા માટે સૌથી પહેલાં તમારે 5 લીલી ઇલાયચી લેવાની છે, જે ક્યાંયથી 5 તૂટેલી ન હોવી જોઈએ, એટલે કે ખંડિત ન હોવી જોઈએ. હવે તમારે 5 લવિંગ લેવાના છે, તે પણ તૂટેલા ન હોવા જોઈએ. તમારે માટીનો એક દીવો લેવાનો છે. હવે આ દીવાની અંદર તમારે 5 લીલી ઇલાયચી, 5 આખા લવિંગ નાખવાના છે અને તેની ઉપર તમારે થોડું દેશી ઘી નાખવાનું છે. જો દેશી ઘી ન હોય તો કોઈ વાંધો નહીં, તેના ઉપર કપૂરના 2 ટુકડા રાખવાના છે. મિત્રો, હવે તમે ઘરના મંદિર પાસે બેસી જાઓ. હવે સૌથી પહેલાં ભગવાન ગણેશનું ધ્યાન કરવાનું છે, કારણ કે સૌ પ્રથમ પૂજનીય ભગવાન ગણેશ છે અને તેમની પૂજા સૌથી પહેલાં કરવામાં આવે છે.
ભગવાન ગણેશને પ્રાર્થના કરો, જો તમારા પર તમારી કૃપા હશે તો મારા જીવનમાં તમામ દુઃખ અને સમસ્યાઓ દૂર થઈ જશે. દરેક વિઘ્નોને તમે દૂર કરી દેશો. તમે વિઘ્ન હર્તા છો, ગણેશજી છો. હવે પ્રાર્થના કર્યા પછી તમે તમારા ઘરના મંદિરમાં 5 ઇલાયચી અને 5 લવિંગ બાળીને ધૂપ કરી નાખો. માતા લક્ષ્મીનું પૂજન કરો, ભગવાન ગણેશની પૂજા કરો, મહાદેવ અને દેવી પાર્વતીનું ધ્યાન કરો અને તમારે તમારા ઘરના મંદિરમાં ઇલાયચી અને લવિંગનો ધુમાડો યોગ્ય રીતે કરવો પડશે. આ ઉપાય કરવાથી તમારી મનોકામના અવશ્ય પૂર્ણ થશે, કારણ કે મહાશિવરાત્રિનો દિવસ બુધવારના દિવસે આવે છે. ભગવાન ગણેશને આ દિવસ ખૂબ જ પ્રિય છે. સાથે જ આ દિવસે માતા પાર્વતી અને ભગવાન મહાદેવ પૃથ્વી પર હોય છે. મંદિરમાં એલાયચી અને લવિંગનો ધુમાડો યોગ્ય રીતે કરવો પડશે. આ ઉપાય કરવાથી તમારી મનોકામના અવશ્ય પૂર્ણ થશે, કારણ કે ભગવાન ગણેશ અને તેમને આશીર્વાદ આપે છે. ત્યાંથી જ મહાશિવરાત્રિના દિવસે આ ઉપાય કરવાથી જરૂર કરજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. વિડીયો પૂરેપૂરો જોવા બદલ આપ સૌનો આભાર, ધન્યવાદ. હર હર મહાદેવ.